જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો હું અત્યારે સોમનાથ અમે ત્રણ જણા જઈ રહ્યા છીએ, હું, જય ને અભય. તો આપ જોઈ શકો છો. તો ચાલો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો અને વિડીયો પૂરેપૂરો જોઈજો. તો ચાલો આગળ મળશું અને ત્યાં જઈને તમને લાઈવ દર્શન કરાવશું. તો ચાલો આગળ. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ સોમનાથ. તો આગળ તમે વિડીયો જોઈજો અને આપ જોઈ શકો છો. તો આગળ જઈને તમે દર્શન કરજો લાઈવ. તો ચાલો આગળ તમને મળીએ. મેળો વર્તન ભરાઈ ગયો છે, તો આપ જોઈ લીજો મિત્રો વિડીયોમાં. તમે પણ પધારો મેળામાં લાભ લેવા.
જોઈ શકો છો આ
તો મિત્રો જો સગડોળ દેખાય છે આપ સૌને, તો આ ચેનલને બંને એટલો સપોર્ટ કરજો, ફૂલ સબસ્ક્રાઈબ કરજો. અને હવે દરરોજના વ્લોગ આવશે આમાં મિત્રો.
દેખાડ મરચો લઈને તો લોડા. દેખાડ હવે દેખાડ.
તો આપ જોવો છો મિત્રો, મોટનો કૂવો છે, સગડોળ છે, મગર છે. હજી તો ડેકોરેશન થાય છે મિત્રો. તો ચાલુ થાય એટલે તમે પણ પધારો સોમનાથ. તો અહીંયા સોમનાથનું મંદિર અહીં તૈયાર, તો આપ જોઈ શકો છો બન્યું છે મંદિર ભોળાનાથનું. આપ જોવો છો મિત્રો, આવું કાંઈક ડેકોરેશન છે, ફૂલ તૈયારી થાય છે. તો ચાલુ થાય એટલે તમે પણ પધારો મિત્રો અને વિડીયોને લાઈક કરજો.
આ હું ભાઈ. એમાં બેહીને ફોટો.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ. આપ જોઈ શકો છો સોમનાથ ગેટ પાસે પહોંચી ગયા છીએ. તો મિત્રો અમે અંદર આવી ગયા છીએ દર્શન કરવા, આપ જોઈ શકો છો. તો મેં ચાંદલો કરી લીધો મહાદેવનો, આપ જોઈ શકો છો મિત્રો.
હવે આમાં બેસવા આવવા દે દાદા, પેલા જો આમાં બેસવાનું.
તો મિત્રો અમે દર્શન કરી લીધા છે, તો અમે બહાર વી આવ્યા છીએ, આપ જોઈ શકો છો. આટલો માહોલ છે, તો તમે પણ દર્શન કરવા આવો મિત્રો. મિત્રો અમે ઉપર ચડી ચડી ગયા છીએ, આપ જોઈ શકો છો મિત્રો. જે ઉપર જઈ રહ્યા છીએ, પગથિયા ચડે છે સોમનાથના. આવો કાંક નજારો છે, આપ જોઈ શકો છો. બંને એટલો વિડીયોને શેર કરજો. તો ચાલો આગળ તમને નજારો દેખાડવી. તો મિત્રો બગીચામાં આવી ગયા છીએ, આપ જોઈ શકો છો. આવો કાંક નજારો છે. અત્યારે પબ્લિક ઓછું છે, સોમવારે બહુ થાય. તો મિત્રો અહીંથી અમે ઘરે જઈ રહ્યા છીએ, મીનાદેવના દર્શન થઈ ગયા છે. તો ચાલો અમે ઘરે જઈ રહ્યા છીએ. તો વિડીયોને ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને આ બંને એટલો શેર કરજો. તો ચાલો આગળ પાછો મેળો બતાવીને તમને વિડીયો પૂરો થાય છે મેળો બતાવીને. તો ચાલો આગળ.
મિત્રો, અમારા અભાભાઈ જો દોડા લઈ લીધા છે બે. કોની માટે લીધા? મારી હાટું?
છોકરા વાટું ને તારી હાટું.
છોકરા માટે અને મારી હાટું. તો મને એક દોડો દઈ દીજે.
હા હા, ખવડાવવાનો જ છે તમને.
હા, તો દઈ દીજે, કાંઈ વાંધો નહીં.
વિડીયો ગમે તો લાઈક, શેર ને સબ્સ્ક્રાઇબ કરજો.
મિત્રો, અમે નીકળી ગયા છીએ સોમનાથની બહાર, તો આપ જોઈ શકો છો. તો ચાલો, અહીંથી vlog પૂરો થાય છે. તો બાય બાય બધાને મિત્રો.